હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મગની દાળના વડા સાથે ગ્રીન ચટણી, ગ્રીન સલાડ અને એકદમ ટેસ્ટી ચટપટા મિર્ચી વડાની રેસીપી. ચોક્કસથી રેસીપી ટ્રાય કરવા જેવી છે. કોઈકવાર આ રીતે પણ ચટપટો નાસ્તો ખાવાની કંઈક અલગ જ મજા છે. મગની દાળના વડા બનાવવા માટે બે કપ મગની મોગર દાળ લીધી છે, સાથે એક કપ અડદની દાળ અને અડધો કપ ચણાની દાળને પહેલેથી પલાળી રાખી હતી. તેની અંદરથી વધારાનું પાણી હોય તો તે કાઢી લઈશું અને તેની અંદર લીલા મરચાં અને આદું નાખીને તેને ક્રશ કરી લઈશું. દાળ એક બાજુ ક્રશ થઈ રહી છે તે પહેલાં તેની અંદર એડ થતી ગ્રીન ચટણી રેડી કરીએ. અહીંયા આપણે દસ નંગ મૂળાના પાન લઈશું, સાથે અડધો કપ કોથમીર, બેથી ત્રણ નંગ જેટલા લીલા મરચાં, અડધો આદુનો ટુકડો અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. સાથે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. અડધા લીંબુનો રસ એડ કર્યો છે અને થોડું પાણી એડ કરીને ચટણી રેડી કરી લઈશું. આપણી દાળ પણ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આપણે દાળની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને તેને પાંચથી સાત મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં હલાવતા રહીશું, જેથી તેની અંદર હવા ભરાય અને એકદમ સરસ એવા જાળીદાર પકોડા રેડી થાય. આ રીતે પાંચથી સાત મિનિટ સુધી આપણે બેટરને એક જ ડાયરેક્શનમાં હલાવીને રેડી કરી લીધું છે. તો અહીંયા આપણે જે ગ્રીન ચટણી મૂળાની રેડી કરી તે એક ચમચી તેની અંદર એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. બેટર સરસ રીતે રેડી થઈ ગયું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ચલો ગેસનો ફ્લેમ મીડિયમ કરી લો અને સરસ એવા પકોડા ફ્રાય કરી લઈએ. તો હાથને પાણીવાળો કરી લો અને હાથની મદદથી બધા બેટરને એડ કરતા જાઓ. આ રીતે આપણે પકોડા ફ્રાય કરી લઈશું. આપણા બધા પકોડા સરસ રીતે ફ્રાય થઈ રહ્યા છે. સાથે આપણે તેની સાથે સર્વ થતા મરચાં પણ રેડી કરીએ. અહીંયા આપણે મરચાં લીધા છે. મરચાંને વચ્ચેથી કટ કરી લઈશું. સાથે તેની અંદર આમચૂર પાવડર, મીઠું અને લાલ મરચાંને મિક્સ કરીને તેને ભરી દઈશું. આ રીતે કટ કરેલા મરચાંની અંદર બધો મસાલો ભરી દઈશું અને તેને પકોડાના બેટરની અંદર ડીપ કરીને ફ્રાય કરી લઈશું. આ મરચાં ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, ચોક્કસથી બનાવજો. પકોડા સરસ રીતે ફ્રાય થાય ત્યાં સુધી આપણે મૂળાનું કચુંબર બનાવી લઈએ. મૂળાનું કચુંબર બનાવવા માટે અહીંયા એક મૂળો લીધો છે. પાનને અલગ મૂકી દઈએ, પછીથી તેનો ઉપયોગ કરીશું. હવે મૂળાની છાલ સરસ રીતે ક્લીન કરી લો અને તેને છીણીની મદદથી આ રીતે છીણી લઈએ. મૂળાના છીણને બાઉલમાં લઈ લો. હવે તેની અંદર લીલા મરચાં, કોથમીર અને મૂળાના પાન એડ કરી દો. સાથે તેની અંદર અડધા લીંબુનો રસ અને મીઠું એડ કરીને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લો. તો આ રીતે આપણું મૂળાનું કચુંબર પણ રેડી થઈ ગયું છે. મૂળાનું કચુંબર પણ સરસ રીતે રેડી થઈ ગયું છે. આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સરસ રીતે રેડી થઈ ગયા છે. તો ચલો મગની દાળની ચાટને આપણે સર્વ કરી લઈએ. આ સર્વ કરવા માટે આપણે પ્લેટની અંદર પહેલાં દહીં સ્પ્રેડ કરી દઈશું, પછી બધા વડા ઉપર મૂકી દઈશું. હવે ફરીથી આપણે તેની ઉપર દહીં સ્પ્રેડ કરીશું. સાથે ખજૂર આમલીની ચટણી બનાવીને રાખી છે તે મૂળાની ગ્રીન ચટણી ઉપર એડ કરી દઈશું. મૂળાનું કચુંબર મૂકી દઈશું. સાથે ફરીથી આપણે તેની ઉપર ખજૂરની ચટણી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે ચટપટો ચાટ મસાલો અને ચટપટા મિર્ચી વડા સાથે તેને સર્વ કરી દઈશું. તો આપણા એકદમ ટેસ્ટી મગની દાળના વડા સાથે ગ્રીન ચટણી, ગ્રીન સલાડ અને મિર્ચી વડા રેડી થઈ ગયા છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરવા જેવી છે. કોઈકવાર આ રીતે પણ ચટપટો નાસ્તો ખાવાની કંઈક અલગ જ મજા છે.